જય માતાજી, જય ગુરુદેવ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ગાયત્રી શક્તિપીઠ પોરબંદર ખાતે હું એક પરિજન તરીકે ગાયત્રી યજ્ઞ અને અન્ય જે આપણે દેવાના હોય સંસ્કારો એમાં કામ કરી રહ્યો છું, નિવૃત્ત છું. હરિદ્વાર દ્વારા આજે જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે એ વર્ષો પહેલાં પોરબંદરના ચોપાટી ખાતે એક હજાર આઠ કુંડી હવન ગુરુદેવ રામ શર્માજી આવ્યા હતા ત્યારે થયો હતો. એના પછી આટલા મોટા પાયા ઉપર લોક જાગૃતિ, જનજાગૃતિ માટે અને અત્યારના જે વાતાવરણ આખા વિશ્વમાં ફરી રહ્યું છે એમાં લોક જાગૃતિ થાય એના માટે થઈ અને ખાસ ચિન્મય પંડ્યાજીએ પોરબંદરને આ કામ સોંપ્યું હતું અને અમે અમારા ખભે ઉપાડી લીધું છે અને આજે આ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે એના માટે થઈ અને પોરબંદરની જનતા અને આજુબાજુની જનતા, આજુબાજુમાં છેક રાજકોટ, ગીંગણી, જામનગર, કલ્યાણપુર, ખંભાળિયા બધેથી કાર્યકરો આવ્યા છે ગાયત્રી શક્તિપીઠ સાથે સંકળાયેલા અને અમારો આ કાર્યક્રમ છે એ એણે બહુ વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં મદદ કરી છે, એ બધાનો પણ આભાર. અને પોરબંદરની જનતાએ પણ અમને જે સાથ સહકાર આપ્યો છે એના બદલ હું એમનો પણ આભાર માનું છું. આવા કાર્યક્રમો પોરબંદરમાં થતા રહીએ અને અત્યારનું વાતાવરણ છે એમાં જે નાની પેઢી છે એને ખાસ ખ્યાલ આવે કે ગાયત્રીની શક્તિ શું છે, ગાયત્રી સૂર્યની શક્તિનું રૂપ છે. અત્યારે જે આજુબાજુમાં જે ખરાબ શક્તિ ચારે બાજુ ફેલાઈ રહી છે એમાં આપણે સૂર્યની જે શક્તિ છે એ શક્તિ મેળવી આપણે આપણું જીવન ધન્ય બનાવીએ એના માટે થઈ અને આ કાર્યક્રમ થયો છે.
દાદા, કેટલા લોકો યજ્ઞમાં જોડાયેલા છે?
અત્યારે એકસો આઠ કુંડીમાં એક કુંડી દીઠ ત્રણ વ્યક્તિ બેસવાના હતા, પણ અત્યારે એટલી બધી જનતા આવી છે ભાગ લેવા તો દરેકને બેસાડવામાં આવ્યા છે. એટલે એક કુંડી દીઠ એકસો આઠ લેખે હું માનું ત્યાં સુધી એક કુંડી ઉપર દસ જણા બેસાડશે તો એટલી સંખ્યા અહીંયા થઈ છે. એક કુંડીમાં દસ તો એકસો આઠમાં એટલા થશે.
આ સિવાયના શું કાર્યક્રમો હતા? આ સિવાયના શું કાર્યક્રમ? પ્રસાદી ક્યાં ક્યાં કાર્યક્રમ?
આ સિવાયના કાર્યક્રમોમાં કાલથી પ્રસાદી પણ શરૂ થઈ છે અને જે કોઈ આવશે એ માતાજીનો પ્રસાદ લીધા વગર કોઈ જાય નહીં એવી અહીંયા અમારી વ્યવસ્થા થઈ છે. બધાનો આભાર.